નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ધુળેટીના દિવસે માંજલપુર વિસ્તારમાં જૂના ઝઘડાની અદાવતે મારામારીની ઘટના બની હતી. શહેરમાં લુખ્ખા તત્વોને જાણે પોલીસનો કોઈ ડર રહ્યો નહીં તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં માંજલપુરના સરસ્વતી કોમ્પ્લેક્સ ચાર રસ્તા નજીક આ મારામારીની ઘટના બની હતી. જૂના ઝઘડાની અદાવતે બાઇક પર જઈ રહેલ નૈતિક પટેલને રોકી માર મારવામાં આવ્યો હતો. ભાવેશ સોલંકી ઉર્ફે ભાઉ અને તેની પત્ની માયા સહિત તેના ચાર સાગરીતોએ નૈતિકને માર માર્યો હતો. નૈતિક પટેલના માથા સહિત શરીરના વિવિધ ભાગો પર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઈજાગ્રસ્તની પત્ની પાયલ પટેલે સરકાર પાસે આરોપીઓને કડકમાં કડક સજા થાય તેની માંગ કરી છે. હાલ પોલીસે ભાવેશ સોલંકી સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ અંગે માંજલપુર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આ આમાં છે ને, પહેલાં એક મહિના અગાઉ જ થયું હતું. આ ભાવ દરબાર કરીને એક માંજલપુરમાં બુટલેગર છે, ઇંગ્લિશનો ધંધો કરે છે ખુલ્લેઆમ એ માણસ. એને એક મહિના અગાઉ પણ મારા પતિ પર આવી રીતે જ હુમલો કર્યો હતો. એ સરસ્વતી પર એ ટાઈમે પણ બેઠા હતા અને એ માણસ મારા ઘરમાં જ ઘૂસી ગયો હતો. એ ટાઈમે બી મેં કમ્પ્લેન કરી હતી. એ ટાઈમે એ કમ્પ્લેન લઈને પછી એમને છોડી, એ ટાઈમે પણ એમને ઘણો માર્યો, માર માર્યો તો બીજા દિવસે લોકોને છોડી દીધા જામીન પર. અને જે ધૂળેટી હતી, એ લોકો સરસ્વતી ચાર રસ્તાથી મારા હસબન્ડ બેઠા હતા, ખાલી રિક્ષામાં નાખીને લઈ ગયા અને એટલો માર્યો કે એના માથામાં પાંત્રીસથી ચાલીસ ટાંકા છે. અને એને કે ને કે એને ભાન જ નહોતું કશાનું એ મારા હસબન્ડને. અને અમને હોમગાર્ડવાળાએ જાણ કરી ત્યારે અમને ખબર પડી કે આને અહીંયા લાયા છે આ લોકો. એમને માંજલપુર ગામમાં લઈ જઈને માર્યો લોકોએ.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એક જ છે કે આ જે દારૂનો ધંધો જે ખુલ્લેઆમ કરે છે આ લોકો, એમની ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય ને આ લોકોને કડકમાં કડક સજા આપે સરકાર, હવે એવી માંગણી છે અમારી.
એટલે આ બીજી વખત આ બનાવ,
બીજી વખત આ બનાવ બન્યો છે.
હમણાં તમે ક્યાં લઈને આવ્યા?
એસએસજી હોસ્પિટલ લઈને આવ્યા છે અમે. પોલીસ આવીને પૂછપરછ કરીને ગઈ છે. અત્યારે અમે ફરિયાદ આપી છે એમના વિશે, પણ એમાં પણ અમને પોલીસથી એટલો બધો સપોર્ટ નહોતો મળ્યો.
કોઈ ફરિયાદ આપી છે? હમણાં ફરિયાદ દાખલ થઈ?
હા, ફરિયાદ દાખલ કરી એમને.
આપનો પરિચય?
મેં એમની પત્ની છું, નૈતિકની પત્ની થઉં, પાયલ નૈતિકભાઈ પટેલ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.